कान खोल के सुन लीजिए, एक रिक्वेस्ट भी है, एक वार्निंग भी है। अगर हफ्ताखोरी चलानी है ना तो मेहुल बोघरा जब तक जिंदा है ना आपकी हफ्ताखोरी नहीं चलने देगा।
તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આગળ તમે મેહુલભાઈ બોઘરાનો વિડીયો જોયો જ હશે. જ્યાં લગી એ હશે ત્યાં લગી હપ્તાખોરી નહીં થવામાં આવે, કારણ કે તમે અત્યારે જ્યાં જોતા જશો કે ગમે એ સિટીમાં અત્યારે બધી હપ્તાખોરી હાલે જ છે. હું ફેસબુકમાં એના વિડીયો જોતો હોય ત્યાં અમુક વાર તો યુનિફોર્મ પણ નથી પહેરતા, તો પણ લોકો પાસેથી હપ્તા ખોટા ખોટા લે છે. તો તમે આગળ મેહુલભાઈ બોઘરાનો વિડીયો જોયો જ હશે અને આ હકીકત જ છે. બધી અત્યારે પૈસાથી જ હાલે છે કામકાજ. મને અસલી હકીકત બધી ખબર છે. અત્યારે ગમે ત્યાં બધી પૈસાથી જ કામકાજ હાલે છે. આપણે કોઈનો વિરોધ કરવા નથી માગતા, કોઈને આપણે કોઈ ઠેસ પહોંચાડવા નથી માગતા, પણ જી છે એ આપણે કહીએ છીએ. અને મેહુલભાઈ સાચું જ કરે છે. અને તમે સુરતમાં એનો આગલો વિડીયો જોયો હશે કે એના સમર્થનમાં કેટલા લોકો છે. તમે આગળ વિડીયો જોજો હમણાં કે કેટલા લોકો એને મતલબ કે સત્યની સાથે બધા માણસ હોય હોય ને હોય જ. અને સંગઠનમાં શક્તિ છે એવું કહેવામાં આવે છે, સંગઠનમાં શક્તિ છે તો સાચું જ છે. અને આમાં તમારું શું કહેવું છે? અત્યારે બધી એવું ખોટું ચાલે છે તો એ બધું હકીકતમાં બંધ થવું જોઈએ. આમાં તમારું શું કહેવું છે મને કોમેન્ટમાં કહેજો, કારણ કે મને જ્યાં લગી ખબર છે ત્યાં લગી આવું હાલે જ છે. નથી યુનિફોર્મ પહેરાવો તક નથી કાંઈ, તો પણ ખોટે ખોટી હપ્તાખોરી ચાલે છે. અને હમણાં આજે બ્લેક કાચ અને નંબર પ્લેટ વિનાની ગાડીનું હમણાં હતું, તો એ પણ અત્યારે ફિલહાલ એ પણ હાલે જ છે મેહુલભાઈ બોઘરાનો વિડીયો. અને તેની ઉપર આની પહેલાં પણ એક હુમલો પણ કરવામાં આવ્યો હતો, તે પછી પણ પાછો વિડીયો બધું આ કરે છે, તો એને દાંત આપવી જોઈએ મેહુલભાઈ બોઘરાને. તો તમારું શું કહેવું છે? ચાલો આપણે વિડીયો જોઈ લઈએ પહેલાં.
खोल के सुन लीजिए, एक रिक्वेस्ट भी है, एक वार्निंग भी है। अगर हफ्ताखोरी चलानी है ना तो मेहुल बोघरा जब तक जिंदा है ना आपकी हफ्ताखोरी नहीं चलने देगा। एडी चोटी का जोर लगा लो, तुम्हारे खाते के अंदर जो नैतिक और ईमानदार पुलिस वाले हैं ना वही तुम्हारी इंफॉर्मेशन मुझे देते हैं। कितनी अलग 15 टीम किस किस जगह पे काम करती है ना, ये ऑटो रिक्शा लेके, वो भी मुझे मालूम है। अपना धंधा बंद कर देना, अगर नहीं बंद किया ना तो मुझे बहुत अच्छी तरीके से आता है बंद करना करवाना। और चाहे मुझे कोई सपोर्ट करे या ना करे, ये जो जितना ये जितनी जनता है ना वो मेरे साथ है और वही मेरी पावर है, वही मेरी वॉइस है।
हम करेंगे।
અને આ મિત્રો વિડીયો મને સારો લાગે તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અહીંયા મારી ઇન્સ્ટાગ્રામ આઈડી ને ફેસબુક આઈડી છે, તો ત્યાં જઈને ફોલો કરી આવો. ત્યાં તમારે કાંઈ પણ મને કામકાજ હોય તો ત્યાં તમે મને જઈને મેસેજ કરી શકો છો. તો મળીએ નવા વિડીયોમાં, ત્યારે કે બધાને જય હિન્દ, વંદે માતરમ.